અમારા દિકરાની વહુ જાતી હોય તો એની વાહે હોત ગાડીઓ કરી છે. આટલા તો હલકી ના છે, આનાથી હલકા કોણ હોઈ શકે? અને આ મારા સમાજના જ્યારે આવો બનાવ બન્યો છે ત્યારે મેં મારા સમાજના આગેવાનોને આ વસ્તુથી વાકેફ કરેલા છે. ત્યારે જયરાજને આ કહેવામાં આવ્યું ત્યારે એને વાત ઓળી ગોળી નાખેલી છે. તો આનાથી હલકો કોણ કહી શકાય?
ઘર સુધી હાથ નાખવો આ વેરઝેરનું કારણ.
હા હા, હે
એકબીજાના ઘર સુધી હાથ નાખવાનું.
પણ એ તો ગરાસિયાના લક્ષણ જ નો કહેવાય. બૈરા ઉડી જો બૈરાઓ જાતા હોય ને એની વાંહે ગાડીઓ કરે તો એ એના લક્ષણ જ નો કહેવાય ગરાસિયાના. અને મળદના દીકરા હોય તો લલકારે. હું કહું છું ને, તમારી હાજરીમાં કહું છું, અને સાંભળતો હોય તો એ સાંભળી લેશે કે લલકારે. હજી એમાં કાંઈ આમાં કાંઈ આ એવું નથી કે એને અંદર મોકલી દીધા ને અમે બેહી ગયા, ડરી ગયા. હજી એને જે કરવું એ કરવાનું છૂટે જ છે.
તમારું મન હજી તમારું મન મક્કમ જ છે.
મારું ઘર રેટું જ છે. હા, એમાં ક્યાં બીવાનું છે?
એને જે કરવાનું છે કરવાનું છે.
હા, એને કરી જ લીધું છે. એને નો કરવાનું કાર્ય બાપ દીકરાએ કરી લીધું છે મારા પરિવાર ઉપર. અને હજી કરવું હોય તો છૂટ છે, કરવાનું હોય.
તમે કરશો હજી રાજુ સોલંકી?
મારે કાંઈ ટાઈમ આવે ત્યારે હું જવાબ તમને આપીશ. મારે કાંઈ કરવાની વાત અત્યારે હું તમને નથી કરતો.